હું શું કહું, તમારા જોડે 10 લાખ રૂપિયા હોય તો તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને 1 કરોડ હોય તો કેટલા આપો?
તો એ બધા તને આપી દઉં.
અને 2800 રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કરી દે, એ બ્લુ પર લઈ લે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા? મને લાગે છે કે બધા મજામાં જ હશો.
તમે મજામાં છો? નાયા ધોયા વગર આવી જ જાવ છો. લાવો ફોન, નાવા જજો. તો મિત્રો, આજે અમે જમવામાં બનાવ્યું છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાવભાજી.
અરે આ ડબ્બો ખુલતો નહીં ભાજીનો.
હે ભગવાન, આ માણસમાં તો અક્કલ જ નહીં. ચાલુ વ્લોગમાં ક્યાં બોલો છો? મેં એમ કીધું છે ઘરે પાવભાજી બનાવ્યું છે, જાઓ ડીશમાં કાઢ લાવો.
તો મિત્રો, હું આજે લાવ્યો છું હેતલ માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ અને આજે એને આપીશું, આપણે જોઈએ એનું રિએક્શન. હેતલ,
હા બોલો, શું કામ છે?
જો હું તારા માટે શું લાવ્યો.
ઓ વાવ, જોરદાર. એક મિનિટ, બ્લોગ બંધ કરજો.
કેમ?
અરે આની આ ગિફ્ટ 10 વાર બતાવી, ખોખું તો બદલવાનું.
આજે આપણો વ્લોગનું નામ એવું રાખીએ કે એવું તો શું થયું તો હેતલ રડી પડી.
ના ના, મારે શું લેવા રડવું પડે? એના કરતા એવું રાખીએ, એવું તે શું થયું કે હેતલે કરણને માર્યો.
અરે આવું આપણે 2-3 વખત રાખ્યું છે.
ભલે, પણ આજ રાખવાનું છે, બરોબર?
હું વિચારું છું કે વાળ કપાઈ દઉં,
કપાઈ નાખ.
પણ મેં આટલા મહેનતથી વાળ વધાર્યા છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળની ફેશન ચાલે છે.
તો કપાઈ નાખ.
પણ લાંબા વાળ તમને ગમે છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળ મને ગમે છે.
તો કપાઈ નાખ.
લાંબા વાળમાં ચોટલો વળે છે અને ટૂંકા વાળમાં ચોટલો નહીં વળતો.
તારે જે કરવું હોય એ કર, તને ગમે ને એવા કપાય.
તમને તો મારામાં રસ જ નહીં. બીજાના વાળ જોઈને એમ કહો છો કે સરસ લાગે છે.
બીજાના સારા લાગતા હોય ને તો જ હું કહું સારા લાગે છે એમ.
તો મારા ના કહીએ કહો?
હું કહું એ તારે કરાવું નહીં તો શું લેવા મને પૂછું છું?
એ તો મને ગમે ને એવા જ કપાવાની હતી. હું ખાલી જ તમને પૂછતી હતી.
વાહ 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 વાહ, જોરદાર હો ભાઈ. રિયા ભાભી હજી ફરીને આયા નહીં, રાજસ્થાનમાં જ મકાન લઈ લીધું કે શું?
શું વિચારમાં પડ્યા છો આટલા બધા?
અરે તારું જ વિચારતો તો ખરેખર ભાઈ, સાચું બોલું છું.
સાચું એમ ને? આ પાણી પીવો. આ એક બાબાએ મંત્રીને આપ્યું છે. આ પાણી પીવાથી તમે સાચું જ બોલશો.
<laughs> આવું હોય જ નહીં કોઈ દાડો.
હવે બોલો, શું વિચારતા હતા?
હું એમ વિચારતો તો રિયા ભાભીએ રાજસ્થાનમાં મકાન લઈ લીધું કે શું?
મને ખબર જ હતી. રિયા ભાભીને કેટલો પ્રેમ કરો છો કહો તો.
રિયા ભાભી માટે તો જીવ આપી દઉં ને એટલો બધો. આ બાબાને તો સરી મારી દઉં ને એમ થાય છે હોધીન.
રિયા ભાભી માટે જીવ આપી દઉં. બાબાને છરી મારો કે ના મારો, હું તમને છરી મારીને જીવ અપાઈ દઈશ.
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે, બોલ ને શું હતું?
આપણા લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નને આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામવાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ, તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાય હવે.
જમવાનું?
જમવાય લઈ જાય. વાત તો પતી.